જોઈ લ્યો અટાણ આપણે ક્યાં આવ્યા, જોઈ લ્યો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને કેમ છો? બધા મજામાં જશો? આજે આપણે એક જગ્યાએ જવાનું છે. આમ તો ખબર પડી ગઈ છે થંબનેલ અને ટાઇટલ જોઈને તમને કે આપણે ક્યાં જવાનું છે. જોઈ લ્યો, બે બે લાઇટો લગાડી, એક આપણે આનું લીધું તો એની ને એક મોબાઈલની. તો આપણે જવાનું છે તાલાળા ને પહેલાં આજે આપણે સમેગા જવાનું છે. આપણે જ્યાં હર વખતે જઈએ, લગભગ તો વ્લોગમાં લગભગ તો વધારે ત્યાં જ જવું, ત્યાં જ જવાનું છે આજે આપણે. તો હમણાંથી કે દી કેટલા દિવસ થઈ ગયા આપણે વ્લોગ નથી બનાવ્યો. આજે આપણે આ માઇકે લીધું, આ ટ્રાયપોડે લીધું. અને જાતા પહેલાં કહી દઉં કે મારી ચેનલ Vrundan vlogsને તમે સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે આવા અવનવા વિડીયો તમને જોવા મળે. ગાઈઝ, આપણે જ્યારે મને પરીક્ષા પૂરી થઈ અને પછી જ્યારે વેકેશન પડ્યું ત્યારે મને લાગ્યું હતું કે હું કહું બે હું કહું ડેઈલી વ્લોગિંગ બનાવી, તો ત્યાં તો બે વિડીયો બન્યા, ખાલી ટાઈમ જ ન મળ્યો, ટાઈમ જ ન મળ્યો. આ બે વિડીયા માન માન બન્યા ને એમાંય દિવાળીનો વ્લોગ તો હાવ ન મળ્યો, કેમ કે ફોડવાની વાહા પછી મોબાઈલ સાચવવો અઘરો પડી જાય ને, એટલે પછી દિવાળીનો વ્લોગ ન બનાવ્યો અને ખાલી સ્ટેશનો બ્લોગ બનાવ્યો. અત્યારે તો આપણે ખાલી આ જ કપડાં પહેરવાના છે. જોઈ લ્યો, આજે આપણે આ કપડાં પહેરવાના છે. પછી કાલે સવારે આપણે પાંચ વાગે ઉઠીએ અને પછી જ્યાં આપણે તાલાળા જઈએ ત્યારે આપણે નવા કપડાં પહેરવાના છે. તો હવે આપણે રાહ નથી જોતા અને હવે તો આપણે તાલાળા નહીં પણ પેલા સમેગા જઈએ અને પછી તાલાળા જઈએ. તો ચાલો જઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છીએ ફૂઈના ઘરે. જઈ લ્યો, આ એક ને બીજી બરાબર છે. હવે એને બંધ કરી દીધું બાયણું ખાલી વિડીયો ઉતારવા માટે. ઘરે જઈએ. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છીએ ફૂઈના ઘરે નહીં પણ આપણા દાદાના મામાના ઘરે. જો અહીંયાનું વાતાવરણ જોઈ લ્યો, જો આવું કંઈક વાતાવરણ છે. અટાણ ખબર નહીં કેટલા વાગ્યા, ઉભા રહ્યો જોઈ. અત્યારે પાંચ ને અડતાલીસ થઈ છે ને આપણે આવી ગયા છીએ જો ઉપર વિડીયો શૂટિંગ કરવા. જોઈ લ્યો ખાલી આ વાતાવરણ આખું. આપણે એક ફેરે અહીંયા વિડીયો શૂટિંગ કર્યું હતું, આજે પાછા આપણે અહીંયા આવી ગયા છીએ. આજે આપણે અહીંયા ને આપણે રોકાવાનું છે અને કાલે આપણે જવાનું છે તાલાળા સપ્તાહે, ત્યાં આપણે જવાનું. એક સિનેમેટિક જોઈ લ્યો. કેવો લાગ્યો આપણો સિનેમેટિક? અને આપણે હવે ઘરે આવી ગયા છીએ, જોઈ લ્યો. અટાણે અંધારું લાગે. હવે પાછું આપણે અત્યારે સાડા ચાર કલાક ખાલી બાકી. આપણે ચાર વાગે ઉઠવાનું અને પાંચ વાગે આપણે તાલાળા જવાનું છે. તો અત્યારે આપણે સૂઈ જઈએ. હું તમને પાછો સવારે મળું, ત્યાં સુધી બાય. જય દ્વારકાધીશ બધાને. અત્યારે કેટલા વાગ્યા એક અત્યારે વાગ્યા છે હવા ચાર. અત્યારે આપણે ઉઠી ગયા છે, જોઈ લ્યો. બરોબર કર્યો, કંઈ હોસતું નથી, જોઈ લ્યો. આપણે ઉઠી ગયા છીએ તો હવે આપણે તાલાળા જવાનું છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને જો અટાણ તો આવો હાલ છે આપણો. તો હવે જવાનું છે તાલાળા. તો ગાઈઝ, આપણે તૈયાર થઈ ગયા છીએ, જોઈ લો. હા, હવે આપણે જવાનું છે તાલાળા, તો ચાલો જઈએ. ગાઈઝ, આપણા જગુ બાપા જો ગાડી લેવા ગયા, એટલે કે મારા દાદાના માહી, એ અમારે ઇકો ડ્રાઈવર છે, એ ગયા જો. મળાવ પછી મેળ નહીં આવે એટલે અટાણે આપણે જો સીન લઈ લીધો. આપણે જોઈ લઈએ જગુ બાપા જાવું ના
બધું ભાગ્ય ભાઈ હવે.
તાલાળા ગીર હો.
ઓ ક્યાંથી ઝુકતું જોયું એની નથી જાણકારી, ઓ ક્યાંથી ઝુકતું જોયું એની નથી જાણકારી. અમે બે ભાઈઓ એ બની જેલી પેટું છે નથી જાણકારી. એક ભગત મોળાને બીજો ખતરો કે ખિલાડી, એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે. હો ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, અલ્યા ભાઈ, ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
આવી ગયા છીએ, જોઈ લો, હું તમને આગળ બતાવો. જો આપણે તાલાળામાં આવી ગયા, ઓલી સાઈડ ડૂમ હે, આગળ ન્યાય આપણે જઈ સપ્તાહમાં. હવે આપણે જોવો, આપણે ક્યાં આવી ગયા, આપણે જમીએ લીધું. હવે જોવો અહીંયા, જોવો અહીંયાથી પાણી જાય, જોઈ લ્યો. અહીંયા અંડરગ્રાઉન્ડ આવેલ છે, આની ઉપર મંદિર છે ને અહીંયા આ નીચે આવ્યા અટાણે ખાઈને સીધા આવ્યા, જોઈ લ્યો. અહીંયા આખું હે. અહીંયા પછી ખોડિયારમાન મંદિર છે, અહીંયા અહીંયા ચામુંડમાનું મંદિર છે, જોઈ લ્યો. અહીંયા મોમાઈ માતાજીનું ત્રણેય છે, બધે ત્રણેય છે. હું તમને બીજી જગ્યાએ પાછો મળું. આપણે હવે ફાઇનલી નક્કી થઈ ગયો, આપણે સાસણ બાજુ જવાનું છે સિંહને જોવા. આપણે જોવા મળી જ જાય, બસમાં જવાનું છે, ત્રણ વાગે બસ. કઈ જોઈ લ્યો અટાણ આપણે ક્યાં આવ્યા, જોઈ લ્યો.
જો આ જગ્યાએ એવા જોઈ લ્યો, આખા ફોરેસ્ટ નો આખો વ્યૂ મળે. જો બધા અહીંયા એકસો ને ઓગણત્રીસ પગથિયા છે ને આપણે અહીંયા જો બધા નીચે છે. અહીંયાથી આપણે એવા જોઈ લ્યો, અહીંયાથી પાછા આપણે નીચેથી જવાનું છે. જઈએ હાલો. પછી ટિકિટનું આગળ અનાઉન્સ થયું ને, અવાજ સંભળાણો ને આગળ ટિકિટનું, ત્યાં આગળ જવાનું છે ટિકિટમાં. આપણે વાં સાઈડ હતા, જોઈ લ્યો, વાં વાં સાઈડ. અત્યારે આપણે છે બસમાં અંદર કરી ગયા, જોઈ લ્યો જંગલની અંદર જોઈ લ્યો. જંગલ ચાલુ થઈ ગયું. આયા હરણિયા હે, જો જો આર્યા, જો બે હે, બે સિંહ દેખાવાના હે. વાં જો સિંહ હે, સિંહ જો હાથ માંડ્યા. જો આ સાઈડ કે આ સાઈડ જો, આ હવે દેખા હે, હવે દેખા હે. જો દેખાણા ના, જોઈ લ્યો, આખી લાઈન થઈ ગઈ. પહા હરણ બેઠું જોઈ લ્યો, અહીંયા જ બેઠું. દીપડા હે જોઈ લ્યો. આની અંદર હમણાં ક્યાં કઈ છે, વાહ હે વાહ, વાહ જોઈ લ્યો, જોઈ લ્યો દીપડો જોઈ લ્યો. આખા એટલા વિસ્તારમાં જોઈ લ્યો, ઉભા રહ્યો એટલા વિસ્તારમાં ખાલી એક જ. જો બે બે દીપડા દેખાણા. કઈ રોજ એવું જોઈ લ્યો. જો શાંતિથી ઊભું અહીંયા. તો આપણે આ બસમાંથી આવ્યા ને હજી તો પાછા બધા બેસી ગયા. જો આપણે જ્યાંથી ચાલુ કર્યું તો ત્યાં જ પાછા આપણે પૂગી ગયા છીએ. તો આજના વ્લોગ માટે એટલું. આ બે દિનનો વ્લોગ છે, બહુ મોટો વ્લોગ થઈ ગયો આજનો. આજના વ્લોગ માટે એટલું. પાછા આપણે નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બાય.